નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આપણે મ્યુચ્યુઅલ ફંડનું નામ અવારનવાર સાંભળતા હોઈએ છીએ અને મ્યુચ્યુઅલ ફંડ સહી હે આ જાહેરાતના હોર્ડિંગ વગેરેમાં આપણે અવારનવાર જોતા હોઈએ છીએ. હવે આ મ્યુચ્યુઅલ ફંડ શું છે, કોણ ચલાવે છે, કોના માટે ચલાવે છે, કેવી રીતે કામ કરે છે, કોણ તેમાં ઇન્વેસ્ટ કરી શકે છે, ઇન્વેસ્ટ કરવાની પદ્ધતિ શું છે, કેટલા ટાઈમ માટે ઇન્વેસ્ટ કરવાનું હોય છે, કેવી રીતે ઇન્વેસ્ટ કરવાનું હોય છે, કેટલું વળતર મળતું હોય છે, શા માટે તેમાં ઇન્વેસ્ટ કરવાનું હોય છે અને શું ફાયદો થાય છે, કેટલા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ હોય છે, આ બધી બાબત ઉપર આપણે આજે ચર્ચા કરીશું. તો આપ સૌ આ નાણાકીય બાબતની ચર્ચામાં જોડાયેલા રહેશો. હવે આ મ્યુચ્યુઅલ ફંડ અસ્તિત્વમાં આવ્યા તેનો મૂળ હેતુ એવો છે કે કોઈ મોટી નાણાકીય સંસ્થા અથવા કંપનીને સેબી મંજૂરી આપતી હોય છે આમ જનતા પાસેથી ભંડોળ ભંડોળ ભેગું કરવાની, અને આ ભંડોળ ભેગું કરવાનો આશય એવો હોય છે કે આ ભંડોળને સ્ટોક માર્કેટ તથા જુદી જુદી જગ્યાએ રોકાણ કરી તેમાંથી નફો કરીને રોકાણકારોની મૂડીને એટલે કે રોકાયેલા રૂપિયામાં વધારો કરવો, એટલે કે રોકાણકારોને તેની રોકેલી મૂડીનું રિટર્ન વળતર રૂપે આપવું. આ એક આછો અંદાજ આપણે મ્યુચ્યુઅલ ફંડ વિશે સમજ્યા. હવે આ મ્યુચ્યુઅલ ફંડની જે દુનિયા છે ને તે ઘણી મોટી છે. ફંડ અલગ અલગ કંપની ચલાવે છે અને ફંડ અલગ અલગ પ્રકારના હોય છે. જુદા જુદા ઘણા બધા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ હોય છે અને તેમાં જોખમના પ્રકાર પણ અલગ અલગ છે અને રિટર્ન એટલે કે રોકાણકારે રોકેલી મૂડીનું વળતર પણ ઓછા અને વધારે પ્રમાણમાં મળતું હોય છે. માટે કોઈ પણ રોકાણકારે કોઈ પણ સમયે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા પહેલા ફંડને બરાબર ઊંડાણપૂર્વક સમજવું અત્યંત જરૂરી છે. આપે મ્યુચ્યુઅલ ફંડની જાહેરાતમાં અતિ ઝડપથી બોલાતું વાક્ય સાંભળ્યું હશે કે માર્કેટના જોખમને આધીન છે, માટે બધા દસ્તાવેજો ધ્યાનથી વાંચવા. હવે સૌથી પહેલા આપણે એ વાત સમજીએ કે શા માટે આમ જનતા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરે છે. ફંડમાં રિટેલ એટલે કે નાના રોકાણકાર અને મોટા રોકાણકાર બંને પ્રકારના રોકાણકારો રોકાણ કરતા હોય છે. આમાં જે મોટા રોકાણકારો હોય છે તેઓ તો ખૂબ જ અભ્યાસુ હોય છે અને તેઓ પોતાના દ્રષ્ટિકોણથી અલગ એંગલે ઇન્વેસ્ટ કરતા હોય છે. પરંતુ આપણે આજે ચર્ચા કરવી છે નાના રોકાણકારોની.
તો આ નાના રોકાણકારો જે છે, રિટેલ રોકાણકારો છે, સામાન્ય રોકાણકાર મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરતા હોય છે એ આશયથી કે ધીરે ધીરે મૂડી ભેગી થાય અને રોકાયેલી મૂડી તેનું વળતર આપે. પરંતુ રોકાણની શરૂઆતના સમયે પહેલી શરત એ છે કે રોકાણકારનો દ્રષ્ટિકોણ શું છે અને કેવા પ્રકારે રોકાણ કરવું છે, ધીરે ધીરે રોકાણ કરવું છે કે એક સાથે કરવું છે, બીજું કે કેટલા સમય માટે રોકાણ કરવું છે, અને ત્રીજું રોકાણ કરવાનું બંધ કર્યા પછી કેટલા સમય માટે મૂડી રોકાયેલી રહેવા દેવી છે, ચોથું કેટલું જોખમ લેવું છે અને કેટલા રિટર્નની અપેક્ષા છે. આ બધા મુદ્દાને ધ્યાનમાં રાખી અને તેની સાથે સુસંગત થાય તેવા પ્રકારના ફંડની પસંદગી કરવી તે પણ એક પાયાની શરત છે રોકાણકાર માટે અને જરૂરી પણ છે. પહેલા આપણે રોકાણની પદ્ધતિની વાત કરી લઈએ તો રોકાણ એક સાથે એટલે કે લમસમ પ્રકારે થતું હોય છે. મોટાભાગના ફંડમાં મિનિમમ પાંચ હજારથી રોકાણ થતું હોય છે. જોકે આ આંકડો પણ અલગ અલગ ફંડનો અલગ અલગ હોય છે. પછી તેમાં રોકાણ વધારવું હોય તો મિનિમમ રકમના ફંડમાં રૂલ્સ પ્રમાણે બીજી વખત, ત્રીજી વખત એમ મેક્સિમમ વખત રોકાણ કરી શકાય છે. આ થઈ લમસમ પદ્ધતિની વાત. હવે બીજી પદ્ધતિ જોઈએ આપણે તો તે છે એસઆઈપી એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન. આમાં સિસ્ટમેટિક પદ્ધતિથી ઇન્વેસ્ટ થતું હોય છે, જેમાં દરરોજ અથવા દર અઠવાડિયે અથવા દર દસ દિવસે અથવા દર મહિને અથવા દર ત્રણ મહિને ચોક્કસ નિયત કરેલી તારીખે રોકાણકારના બેંક એકાઉન્ટમાંથી નિયત કરેલી એક ચોક્કસ રકમ ઉપડી જતી હોય છે અને રોકાણ થઈ જતું હોય છે આપોઆપ. હવે આ એસઆઈપીથી થતું ઇન્વેસ્ટ નાની રકમથી થતું હોય છે. કોઈ કોઈ ફંડમાં સો રૂપિયાથી એસઆઈપી થતી હોય છે તો કોઈમાં પાંચસો રૂપિયાથી થતી હોય છે અને કોઈ ફંડમાં એક હજાર રૂપિયાથી પણ એસઆઈપી થતી હોય છે. હવે વાત કરીએ સમય મર્યાદાની, તો કોઈ ફંડમાં ઓછામાં ઓછું એક વર્ષ સુધી રોકાણ રાખવું પડતું હોય છે તો કોઈ ફંડમાં ત્રણ વર્ષ સુધી રાખવું પડતું હોય છે અને કોઈ એવા પ્રકારના ફંડ હોય છે જેમાં ગમે તે સમયે એન્ટ્રી અને એક્ઝિટ થઈ શકતું હોય છે. આ થઈ રોકાણ કરવાની પદ્ધતિની એક મોટી મોટી વાત, એક આછો અંદાજ. હવે વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડ વિશે કે આ ફંડ છે શું, કેવી રીતે ચાલે છે, કોણ ચલાવે છે, કેવી રીતે વળતર આપે છે, કેવા કેવા અને કેટલા પ્રકારના ફંડ હોય છે. તો કોઈ પણ એસેટ મેનેજમેન્ટ કંપની એક એનએફઓ લાવે છે. જેવી રીતે કંપનીને પબ્લિક કરવા માટે આઈપીઓ લાવે છે તેના જેવું જ છે આ કંઈક.
હવે આ એનએફઓમાં એકત્ર થયેલું જે નાણાકીય ભંડોળ હોય છે તેને દસ રૂપિયાના ભાંગાકારમાં ભાંગી નાખવામાં આવે છે, વિભાજિત કરવામાં આવે છે. હવે આ દસ રૂપિયાનું એક એકમ બને છે, તેને યુનિટ કહેવામાં આવે છે. જેની કિંમત જે તે સમયે દસ રૂપિયા થાય છે તેને એનએવી કહેવામાં આવે છે, જેનું ફૂલ ફોર્મ થાય છે નેટ એસેટ વેલ્યુ. અને આ યુનિટના બેઝથી ભંડોળની ગણતરી થતી હોય છે. અને આ જે એસેટ મેનેજમેન્ટ કંપની હોય છે તે આ ફંડને હેન્ડલ કરવા માટે એક ક્વોલિફાઈડ વ્યક્તિની નિમણૂક કરતા હોય છે, જેને ફંડ મેનેજર કહેવામાં આવે છે. હવે આ જે ફંડ મેનેજર હોય છે તે આ એકત્ર થયેલા ભંડોળને જે પ્રકારનો ફંડ હોય તેના ક્રાઇટેરિયામાં જ્યાં રોકાણ કરી શકાતું હોય ત્યાં રોકાણ કરતા હોય છે. દરેક ફંડના ક્રાઇટેરિયા હોય છે, તેના પોતપોતાના ફિલ્ડ હોય છે, પોતાના ક્ષેત્રમાં જ નિવેશ કરી શકે છે, એના સરકારના અને સેબીના નિયમો હોય છે. અને તેમાંથી મળતું વળતર રોકાણકારોના ભાગે આવતું હોય તે રીતે યુનિટના માધ્યમથી વહેંચી દેવામાં આવતું હોય છે. હવે આપણે વાત કરીએ ફંડના પ્રકારની, તો સૌથી પહેલા તો આપણા દેશમાં ઘણા બધા ફંડ હાઉસ એટલે કે એસેટ મેનેજમેન્ટ કંપની પોતપોતાના મ્યુચ્યુઅલ ફંડ ચલાવે છે અને પોતાના નામથી ચલાવે છે. અને ફંડના પ્રકારની જો વાત કરીએ તો ફંડ જુદા જુદા અનેક પ્રકારના એટલે કે ઘણા બધા પ્રકારના છે. માટે જ આપણે વાતની શરૂઆતમાં જ ચર્ચા કરી હતી કે કોઈ પણ ફંડમાં રોકાણ કરતા પહેલા ફંડને અને તેના પ્રકારને સમજવું અત્યંત જરૂરી છે, નહીતર હેતુ સિદ્ધ થતો નથી. હવે કેટેગરી અને પ્રકાર જોઈએ તો મોટું મોટું ગણીએ તો પણ equity fund, large cap fund, blue chip fund, opportunity fund, fund to fund, Nifty fifty fund, next fifty fund, next hundred fund, mid cap fund, small cap fund, multi cap fund, flexi cap fund, પછી સેક્ટર વાઇઝ એટલે કે I T fund, auto fund, F M C G fund, power sector fund, bank Nifty fund, gold fund, liquid fund, hybrid fund, balance fund. આ લિસ્ટ તો ઘણું લાંબુ છે અને મોટું છે, પરંતુ કહેવાનો આશય એટલો જ કે દરેક કંપની પોતે પોતાની એક દરેક ફંડની પોતપોતાની એક તાસીર હોય છે અને આ બધા ફંડ અલગ અલગ એટલા માટે બનાવ્યા છે કે દરેક રોકાણકારની જરૂરિયાત અને ગણિત અલગ અલગ હોય છે. માટે જેને જે અનુકૂળ આવે અને જેની સાથે જે મેચ થાય અથવા સુસંગત થાય તેને તે ફંડમાં રોકાણ કરવાની અનુકૂળતા મળી રહે છે. આટલી આ જે આપણે ચર્ચા કરી એ તો પાશેરામાં પહેલી પૂણી જેટલી છે. ચર્ચા હજી ઘણી લાંબી છે, પરંતુ વધારે ચર્ચા આપણે આગળના વિડીયોમાં કરીશું. આજની આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.